મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જઈશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને ટપુ તો પાછળ શું કરે, કાંઈક વસ્તુ લે છે. અને આજે છે નવરાત્રીનું ત્રીજું નોરતું, એટલે અમારે છે ને આજે જવાનું છે. કાલે ગયા, આજે જવાનું છે. ટપુ તો આ કપડાં પહેરીને આવવાની છે ને કે ક્યાં હે કંગન? તો આ કપડાં પહેરીને આવીશ ને? પાકું ને?
આજ કઈ આવું છું, હાલો ને અત્યારે.
એટલે આ કપડાં પહેરીને અત્યારે નવરાત્રી રમવા જવાનું છે, હશું ને?
હા, પણ અત્યારે આવું.
અને હું આવા કપડાં પહેરીને જવાનું છું. હાલો, હવે અંબી આવી છે. આ બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો અત્યારે આવી ગયા છે હરીના ઘરે. હરીના તો તૈયાર થઈને બેસી ગયા હતા. હે, ક્યારનો તૈયાર થઈને બેઠો?
હું તો હમણાં તૈયાર છું.
એવું છે. આ મનોજ ક્યારનો તૈયાર થતો હતો ને?
તૈયાર થઈ ગયો ને, આ હેઠે આવું પેન્ટ પહેર્યું મેં, હાલશે?
હારું દોડે બધું. અમે તો આ કપડાં પહેરીને આવવાના છે.
મારા ગુંડા લાગો, તમાર પેટ વધ આ ગુડતું નથી થતું ને?
અરે ઓલે ઓલો તો પણ તારો વ્હાઈટ કલર નો પ્લાઝો દે ને, ઈ તો હાલશે.
હા હા, એ થઈ રહ્યો મનોજભાઈ,
હા, મસ્ત લાગશે.
પહેરી લ્યો.
ગયા વરામાં ને આ વરામાં કઈક ફેર તો હોય ને પૂરા.
પ્લાઝો પહેરે ને પ્લાઝો સારો લાગે.
અરે મારે હું અંદર મને કે બોલાયો અંદર કેમ પડે મારે ઓલું નીચે ઉતરે.
એ કે ફેર તો હોય ને, પણ કેવો ફેર? પેટ વધી ગયું એવો ફેર છે ત્યારે.
હા, આમ ફેર નહીં, ઈ ફેર થયો.
પ્લાઝો પ્લાઝો પહેર લે તમારે ભાઈ, એક નંબર લાગશે. વ્હાઈટ કલર નો પ્લાઝો કઈ ઘટે જ નહીં.
ઘટી મોજડી મૂકી દે.
તો ત્રણ જણા તૈયાર થઈ ગયા, આમ ત્રણ જણા બાકી છે.
આ આ કેમ રખડો ને જેમ હજી આટા મારે?
બધી તો નાઇટ ડ્રેસ, ટી શર્ટ.
તમે આમનામ આવજો.
એમ જ આવવાનું, એવું જ કીધું.
હા, અમે ત્રણ થઈ ગયા, ત્રણ બાકી, તો ગટ્ટુ બાકી છે. હાય ગટ્ટુ, હાય. તાર તૈયાર નથી થવાનું? એ જો મોજડી પહેરતી ખાલી. ચાલો હાલો.
મારી પાસે નવ નવરાત્રી ત્રણ કુર્તા છે, આ ત્રીજું પૂરું થઈ ગયું.
હા,
હવે કઈ એક નવરાત્રીમાં હવે જવાનું થતું નથી. આ છેલ્લું નોરતું છે,
એવું છે. આપણે ક્યાં જવાનું છે?
પૂરા પ્લાનિંગમાં છે એને આવું.
હા, ગટ્ટુ ને જો પહેરાય દે. એ ગટ્ટુ,
હવે આવવાનું થતું નથી આપણે.
તારે આવું દીકરા, તારે આવું?
તારે આવું છે? તારે આવું છે કે સુઈ જવાનું?
એ હું આજ ઊંઘમાં છું.
ઊંઘમાં છે આખી આખો
હા, ઊંઘમાં છે,
ઈ હુતી નથી
દી ઊંઘમાં.
ઊંઘમાં સુઈ જા ગટ્ટુ, ગુડ નાઇટ.
બપોરે.
તો બધા તૈયાર થઈ ગયા છે. આપણે બ્લેક કુર્તું, બ્લેક બ્લેક, કારણ કે બધા બ્લેક બ્લેક કપડા પહેરી લીધા છે. તો આ પણ તૈયાર થઈ ગઈ છે. હવે નીચે રમીએ, ઉપર ન જાવ, ઉપરમાં જવું ન જાવ ભાઈ.
ઉપર નથી જાવ, તમને નીચે જ રમવું.
તો આ પણ તૈયાર જાય. બાજા બાજો બાજો.
એમ કરીને
હવે નીચે રમવું ન જાવ ને હવે?
મારે કઈ ડકો નથી, જવાન બેન કઈ નથી.
આ નીચે રમવું ને હવે?
અહીંયા જ રમવાનું છે. તમે એક રાઉન્ડ મરે તો ને મંદિરમાં લઈ ગયા હતા.
ગાડીથી એક આટો મરાઈ દે.
અહીંયા નથી રમવું, રેવા દો, નકર બધાયનું.
રિંગ રોડે આવી ગયા છે વૃંદાવન નવરાત્રીમાં. કઈ નક્કી નહોતું ને મળશે કે નહીં મળે. આ તો મને તો ગોતતો તો હજી મળશે કે નહીં મળે એમ હજી.
હે
જો અરે
જો જોઈએ, જો જો ફેરી એવું છે.
વાંધો નહીં, હું બીજે એક વાત
તો અત્યારે જવા મળે. ફાઇનલી તો વૃંદાવન નવરાત્રી બે હજાર પચીસ માં આવી જાય. ઘી લેવું છે, લ્યો.
આવી ગયું પાછું.
હવે એ કરશે ને કે ચેક કરવાનો ભાઈ કે હાલો ને, ખાલી મેસેજ લાવ, હું જાઉં, મને બહુ મજા આવું હોય ને.
અરે ઘડી પગ ફૂલવા
બસ બસ હાલો. એને જેમ કરો એમ કરો, બાકી હવે નીકળી જાય, નેટવર્ક આવતું નથી ને કે હવે ચેકિંગ ચાલુ થાય ને આપણે જઈએ હવે અંદર. બાઉન્સર ઉભા.
અને એમ કે બધા આવો છો તો હાલે કે હાલે ગાડી.
જો થાકી જા, થાકી જા કે નહીં? થાક લાગ્યો નથી લાગ્યો? જો આને તો બે ને આને તો બસ ડિસ્કો કરો, ડિસ્કો. બસ ડિસ્કો આવડ છે અમને તો. આયા આયા બરોબર છે, એક નંબર, એક નંબર.
જો આવું થાય જો.
હા હાય હાય, ટપુ સેના કેમ નીકળી છે?
અમારા સંસ્થાના કાયમી દાતા શ્રી હરેશભાઈ વોરાના નાનાભાઈ અમારા રાજુભાઈ વોરા પણ પરિવાર સાથે પધાર્યા છે. તમામ પરિવારનું હૃદયના ભાવથી શાબ્દિક સ્વાગત કરીએ છીએ.
મસ્ત આવડે કમરે લાવતા.
હે તારે પિયા મને કાજે આજે હિચ લેવી છે.
હા,
હે તારે પિયા મને કાજે આજે હિચ લેવી છે.
વાહ મયુર વાહ,
એ હીચ લેવી છે ને મારે ઘર રમવું છે, હીચ લેવી છે ને મારે ઘર
વાહ ટપુ.
ફરી ગયો લે.
થોડી ચકરી મસ્કારા.
તને જાવ ટપુ. જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
આયા બોલ.
એક વાત હે, અને તમારા માટે જ્યારે ગાવું છે ત્યારે અરે હર ઘર में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे सूरत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। अरे हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा।
જય જય શ્રી રામ.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
मेरे भारत का बच्चा बच्चा। બરાબર બરાબર અવાજ નથી આવતો, બરાબર અવાજ નથી આવતો. मेरे भारत का, मेरे सूरत का बच्चा बच्चा,
जय जय श्री राम बोलेगा।
मेरे भारत का बच्चा बच्चा,
जय जय श्री
अरे हर घर में बस एक ही नारा, जय श्री राम। हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा।
એ ઘરે ઘરે આવી ગયા છે ને શું કરો છો? અરે આમ તો આમ તો આ પહેરતા શરીર વધારે નોકરો આમ તો એટલે
આજો
આ કુસ્તી બાદતા બે આમાં એવું લાગે ફાટી
આજો
આવ્યો આવ્યો મને આવ્યો આવશે ઉભો રહે.
આને તો હરખા રીતના વાળી દીધું.
આજો.
મારો નખ તૂટી ગયો. તોડી નાખ્યો તો નખ તોડી
એ લ્યો. હે
લ્યો થોડો ગોળો કાઢ.
નાખ્યો તો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
ઓહો યાર, તો નખનો ભાઈ સુસાઈડ થઈ ગયું છે.
હવે નીચે નો
અરે
ઉભા રહ્યો ને આ બટન બટન ખોલવા ગયો ની પણ
એક આને તે એક નો નખ ભાંગીને ગતો નો
તમારો નખ તોડ નાખ્યો.
હવે નીકળી જાય.
નખ
એક તમારો નખ તોડ નાખ્યો તો મોંઘા ભાવનો.
કઈ ગયો જો
જોર્યો.
લે અરે
અરે ખેંચ ને વાય વાકો વાકો એમ આ
પંખો છે પંખો તારા.
ઓય બાપા,
કુસ્તી કુસ્તી બાજતા હોય. એક વાગ્યા મંચુરિયન ખાવાનું ગટ્ટુ માટે લઈને આવ્યા છે. આ ગટ્ટુ કોને ખાવાનું છે? આ તો ખાવા મળ્યો તો
એમાં વાર હું જોવાનું?
રાન ચાલુ કરી દીધો. એ ગટ્ટુ સાયકલ નહીં થતો.
ખાવું છે કે એવા કે
હરી તો એક ઓલ પર ટીંગાઈ જાય, કાંઈ એક અહીંયા ટીંગાઈ ગયું. ભૂખ્યા છે લાગે હવે.
મારે કઈ ખાવાનું છે નહીં. હા, એમને નોટા
મારો ધબ્બો નીકળો એ હાથી સારી વાત કહેવાય આવડા.
સાચી વાત છે, સાચી
હા,
સાચી વાત.
એ સાચી વાત છે.
એક દી.
घर पे जाना है हमको, क्या कर रही है?
ના એને કે આયા રહી જાવ, કે
ખડી હું.
खड़ी हूँ,
આયા રહી જાવ ઘરે કે.
इसको लेके जाओ ना घर पे। तो चलो चलो।
मैं जाऊँ ना अभी जाके.
नहीं तो क्या इधर सो जाएंगे?
हाँ, सो जाऊंगी.
तो तू कहाँ पर सोएंगी? तू कहाँ पर जाएंगी?
હવે માવો ખાવો.
हैं जा। Thank you Gattu. Hello hello, bye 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 bye.
કીધું ને એટલે પાપા કે pass એટલે
हाँ मैं जाऊँ कि मैं इधर इधर सो जाता हूँ? જે જો તું શું કે કે તો જાવ કે અહીં ફોન કીધું ને.
તુમ જાઓ मैं જાઉં ને ગટુ.
હા.
બેડ ઉપર તો નહીં હુવા દે યાર.
આયા મારે હોવાનું ત્યાં બેડ.